નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ. મિત્રો આપણે પાછળના વિડીયોમાં કીધેલું હતું કે આપણે આ વિડીયોની વાત કરશું કે જે આપણે આ ફ્લાવર ટૂંકમાં વાત કરીએ તો રીંગણની અંદર મિત્રો જે આપણે ગલગોટાનું વાવેતર કરેલું છે, તમે આ મિત્રો ફૂલ જોઈ શકતા હશો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાની છે કે આ ગલગોટાનું વાવેતર કરવાનું કારણ શું છે અને એ પણ મિત્રો આ વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી મળી જશે, તો વિડીયોને જોઈ લેજો એન્ડ સુધી. સાથે સાથે જો તમે અમારી યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા તમને અવનવા ખેતી ખેતી રિલેટેડના વીડિયો તમને મળતા રહેશે. અને બીજી વાત કરું કે જો તમે પાછળનો વીડિયો હજુ ન જોયો હોય કે સડા માટે કઈ દવાનો ઉપયોગ કરવો, ડોકા મરડી માટે અને ફ્લાવરિંગ માટે કઈ દવાનો ઉપયોગ કરવો, તો એમની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં અથવા તો કોમેન્ટ બોક્સની અંદર આપી દઈશ, તો મિત્રો એ તમે જોઈ લેજો. તો તમે મિત્રો મારી પાછળ એક ખેલા જોઈ લો મિત્રો, આ રીંગણની અંદર મિત્રો આપણે ફૂલનું વાવેતર કરેલું છે અને એની વાત કરીએ તો હું તમને બધી જ માહિતી દેવાનો છું કે આપણે ફૂલનું વાવેતર શા માટે કરેલું છે. તો પહેલાં તમને આ વેરાયટીની વાત કરી દઉં મિત્રો. આ સ્પેશિયલ ને સ્પેશિયલ વાત કરીએ તો મિત્રો આ ચોમાસાની વેરાયટી છે. તમને ચોમાસામાં આમાં જો તમારે પૂરેપૂરું ઉત્પાદન લેવું હોય તો તમે લઈ શકો છો. અને આ વેરાયટી મિત્રો આપણે વાત કરીએ તો આપણે આ બે કેરાની અંદર એપલ ડોલીની મિત્રો વાવેતર કરેલું છે. જે એપલ ડોલીની વાવેતર કરેલું છે, તમે સ્ક્રીન ઉપર રીંગણ જોઈ શકતા હશો. હમણાં હું તમને રીંગણ પણ મિત્રો બતાવી દઈશ. આપણે આમાં ઉત્પાદન હવે ચાલુ થવા માટે છે અથવા તો ચાલુ પણ કહી શકીએ કે ચાલુ થઈ ગયું છે, એ કન્ડિશન ઉપર છે. તો મિત્રો એ તમને હું હમણાં ઉત્પાદન બતાવી દઉં. અને એ મિત્રો વેરાયટીની વાત કરીએ તો એ વેરાયટી રહી એ મિત્રો સ્પેશિયલ ને સ્પેશિયલ એમનું વાવેતર તમારે જો ઉત્પાદન વધારે લેવું હોય મિત્રો, ચોમાસાની અંદર વાત કરીએ તો ગમે તે વેરાયટી વાવી દો, એવું નહીં કે દેશી ચોકલેટ, ગુલાબી, જાંબુડી ચોકલેટ કે બીજી ગમે તે વેરાયટી, મિત્રો ચોમાસા દરમિયાન એમનું ઉત્પાદન થોડું ઘટતું હોય છે. અને આ એક એવી વેરાયટી છે જે મિત્રો આમાં ઉત્પાદન તમારે ચોમાસા દરમિયાન વધતું હોય છે. જ્યારે ચોમાસાની મિત્રો ઠંડી અને જે વરસાદનું મિત્રો વાતાવરણ થાય તો બીજી વેરાયટીની અંદર મિત્રો આમ ઉત્પાદન ઘટી જતું હોય છે, અથવા તો જે ખેડૂતોને નવા હોય, અનુભવ ન હોય એટલો બધો, એમને મિત્રો ઉત્પાદન હાવ લો, મિત્રો વાત કરીએ તો લૂઝ થઈ જશે. એક વીઘાની રીંગણી હોય તો અમુક ખેડૂતોને મિત્રો એમાંથી શાકના રીંગણ પણ નથી જડતા, અને એમની જગ્યાએ જો તમે આમાં ઝીરો ટકા માવજત કરો તોય મિત્રો તમારે આમાં ઉત્પાદન ચાલુ રહેતું હોય છે. તો હું તમને હવે આ થોડીક વેરાયટીની મિત્રો બતાવી દઉં પાછળનો કેમેરો કરીને. તો તમે જ્યાં જોઈ રહ્યા છો મિત્રો એ એપલ ડોલી વેરાયટી છે અને એમનું વાત કરીએ તો ઉત્પાદન મિત્રો હવે આપણે ચાલુ થવા માટે છે અથવા તો ચાલુ થઈ ગયું છે. અને રીંગણની વાત કરીએ તો મિત્રો એનું ફ્લાવરિંગની વાત કરીએ તો એક સાથે મિત્રો લુરખા ગોરે આમાં ફ્લાવરિંગ આવતું હોય છે, તમે જોઈ રહ્યા છો મિત્રો આ રીતના ફ્લાવરિંગ આવતું હોય છે, એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર મિત્રો ફૂલ આવતા હોય છે. જોઈ લો મિત્રો આ ત્રણે ત્રણ રીંગણ બનવા બેસી ગયા.
જોઈ લો મિત્રો, આ રીંગણ પણ છે ગુલાબી કલરનું મિત્રો રીંગ રીંગણ થતું હોય છે અને નીચે મિત્રો લીલા કલરનો ડાઘ થતો હોય છે. અને આમાં વાત કરીએ તો તમે ઉત્પાદન જેટલું ધારો એના કરતાં પણ મિત્રો વધારે લઈ શકો છો. આ જોઈ લો મિત્રો, એક સાથે ત્રણ ત્રણ રીંગણાનું ફ્લાવરિંગ આવી ગયું છે અને રીંગણ પણ મિત્રો તૈયાર થવા માંડ્યા છે. અને મિત્રો આ ફૂલનું વાવેતરની વાત કરીએ તો મિત્રો આપણે આની અંદર બિયારણનું કામ કરવાનું હોય છે, પ્લોટિંગનું કામ કરવાનું હોય છે. પ્લોટિંગની વાત કરીએ તો મિત્રો રીંગણની અંદર કોઈ પ્લોટિંગ નથી થતું, પણ મિત્રો અમુક એવી પ્રોસેસ થતી હોય છે કે કયા રીંગણનું બિયારણ લેવું. તો મિત્રો એ પ્રકારે આમાંથી આપણે બિયારણ પસંદગીનું બિયારણ પાસ કરવાનું હોય છે. તો મિત્રો આ ફૂલનું વાવેતર એ માટે કરેલું હોય છે કે જો આ ફૂલનું મિત્રો વાવેતર હોય તો મિત્રો જે આમાં માખી ચૂસવા આવતું હોય છે ફૂલ, એ મિત્રો આ સીધા ફૂલ પાસે જતા હોય છે અને મિત્રો આ રીંગણના ફૂલનું કોઈ શોષણ કરતું નથી. એમના કારણે મિત્રો પરાગરજની ક્રિયાથી મિત્રો કોઈ જાતનું આપણે આમાં વેરાયટી ચેન્જ નથી થતી અને આપણે જે વેરાયટી ટૂંકમાં બિયારણ માટે મૂકી હોય છે એ જ વેરાયટી મિત્રો રહે છે. આ ફૂલ તમે જોઈ શકતા હશો મિત્રો, આપણે અમુક અમુક અંતરે મિત્રો ફૂલ રાખેલા હોય છે, વાવેતર કરેલું છે. જોઈ લો મિત્રો, આ એક ફ્લાવરિંગ મિત્રો આ પ્રકારે કાંઈક ફ્લાવરિંગ આપણે મિત્રો હજે તો આ ચોમાસું નથી મિત્રો, અત્યારે વાત કરીએ તો ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ એવું આપણે કહી શકીએ, એ કન્ડિશનમાં છે મિત્રો. તોય તમે આ ફ્લાવરિંગ જોઈ શકતા હશો. હજે જો મિત્રો તમે ચોમાસાની સિઝનમાં તમે જો આ રીંગણનું વાવેતર કરેલું હોય તો મિત્રો આનાથી ચારથી પાંચ ગણું મિત્રો ફ્લાવરિંગ વધારે બેસેલું હોય છે, કારણ કે જો આમાં વરસાદ પડે તો મિત્રો ફ્લાવરિંગ વધી જતું હોય છે. અને અત્યારે મિત્રો ફ્લાવરિંગ ટૂંકમાં વાત કરીએ તો અમુક ટકા ખરી જતું હોય છે, પણ ચોમાસાની અંદર મિત્રો એક ફૂલ પણ મિત્રો તમારે ખરતું નથી અને એ ખૂબ સારી વેરાયટી કહીએ છીએ કે ચોમાસા માટેની હો મિત્રો. અને માર્કેટ રેટની વાત કરીએ તો મિત્રો દેશી ચોકલેટ ગુલાબી કરતાં મિત્રો આ રીંગણ ઓછું ચાલતું હોય છે, પણ માર્કેટ રેટ તમને પૂરા પૂરા મળી જતા હોય. તો મિત્રો આ વેરાયટીની વાત કરીએ તો મિત્રો ચોમાસા દરમિયાન જ્યારે કોઈ પાસે મિત્રો કંઈ ઉત્પાદન જ ના હોય, કોઈ પાસે મિત્રો કંઈ રીંગણ જ ના હોય, તો ત્યારે મિત્રો ગમે તે રીંગણ હોય, જો મિત્રો તમે સડેલું રીંગણ લઈ જાઓ તો એ મિત્રો તમને માર્કેટ રેટ મળવાના જ છે. તો મિત્રો એમાં તો આપણે રીંગણની વાત કરીએ તો ખૂબ સારું રીંગણ આમાંથી મળતું હોય છે અને માર્કેટ રેટ પણ મિત્રો મળી જતા હોય છે ચોમાસા દરમિયાન, કારણ કે કોઈ પાસે મિત્રો ત્યારે રીંગણ જ ના હોય એટલે મિત્રો માર્કેટ રેટ પણ વધારે સારા મળતા હોય છે. પણ બને ત્યાં સુધી મિત્રો દેશી ચોકલેટ ગુલાબી રીંગણના માર્કેટ રેટ વધારે મળતા હોય છે, પણ આ વેરાયટી આપણે ચોમાસા માટે વાવવી હોય તો આપણે વાવેતર કરી શકીએ છીએ, કારણ કે ચોમાસા માટે મિત્રો આપણે ઉત્પાદન જોઈએ. ચોમાસું એક એવી સિઝન છે જ્યારે આપણે ઉત્પાદન મળવું જોઈએ, કારણ કે બાકી તો તો મિત્રો આજના વિડીયોમાં આજ કહેવાનું હતું. જો તમે પણ મિત્રો અમારું આ રીંગણનું બિયારણ અથવા તો મિત્રો રોપા લેવા માગતા હોય, જો આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ જે બારે માસ થતી વેરાયટીના રોપા લેવો હોય તો મિત્રો તમને ઓફ સિઝન અથવા તો ગમે ત્યારે મળી જશે. અને જો મિત્રો તમે આ એપલ ડોલીનું વાવેતર કરવા માગતા હોય તો તમે ચોથા પાંચમા મહિનાની અંદર આપણી પાસેથી રોપા હાજરમાં મળી જશે અથવા તો બિયારણ તમને બારે માસ મળી જશે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. જો તમે હજુ અમારા પાછળના વીડિયો ન જોયા હોય તો વીડિયો જોઈને તમે પૂરેપૂરી માહિતી લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.